કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાતના પ્રવાસે હતા. ગઈકાલે તેમણે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં કરોડો રૂપિયાના લોકમુહૂર્ત એટલે કે લોકાર્પણ કર્યા. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અનેક કાર્યક્રમો હતા, પણ અમિત શાહે પોતાના તમામ કાર્યક્રમો રદ કરી તેઓ દિલ્હી રવાના થયા છે. માનવામાં આવે છે કે ખેડૂત આંદોલનને પગલે જે હિંસા થઈ રહી છે દિલ્હી શંભુ બોર્ડર પર, હરિયાણા પંજાબ બોર્ડર ઉપર, તેને લઈને અમિત શાહે પોતાના તમામ કાર્યક્રમો રદ કર્યા છે અને તેઓ લગભગ 5 વાગ્યાની આસપાસ દિલ્હી પહોંચે તેવી શક્યતા છે. દિલ્હી પહોંચી તે ગૃહ વિભાગના તમામ અધિકારીઓ સાથે બેઠક કરશે. આપને જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર મહિને 2 કે 3 વખત ગુજરાતની મુલાકાતે આવે છે અને કરોડો રૂપિયાના વિકાસના કાર્યોનું લોકાર્પણ કરે છે. આજે તેમનો કાર્યક્રમ સાણંદ સહિત અમદાવાદના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હતો, પણ સવારે એક મેસેજ આવ્યો કે અમિત શાહના તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે, કારણ કે તેમને દિલ્હી જવાનું છે. અમિત શાહ દિલ્હી જઈ અધિકારીઓ સાથે બેઠક કરશે, કારણ કે જે રીતના ખેડૂતો આગળ વધી રહ્યા છે તેને કારણે દિલ્હી સરકાર અને ભાજપ સરકારની મુશ્કેલીઓ વધી છે અને આંદોલનથી કેમ નિપટવું તેના માટેની તમામ તૈયારીઓ હવે દિલ્હીમાં ઘડવામાં આવશે.